સમગ્ર ભારતભરમાં ભારત જોડો ન્યાય યાત્રાને લઈને કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને પૂર્વ અધ્યક્ષ નીકળ્યા છે, ત્યારે આ ભારત જોડો ન્યાય યાત્રા 7મી માર્ચના રોજ ઝાલોદ ખાતે 4 કલાકે ગુજરાતમાં પ્રવેશી રહી છે, જેને અનુલક્ષીને પાટણ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ઘેમરભાઈ દેસાઈએ જણાવ્યું કે ગુજરાતમાં બેરોજગારી, મોંઘવારી, ખેડૂતોને પાણીનો પ્રશ્ન અને ગુજરાતમાં દારૂના વેચાણને લઈને ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશ રહી છે. ત્યારે ભારત જોડો ન્યાય યાત્રાને મજબૂત બનાવવા અને યાત્રાના સંકલ્પને સાકાર કરવા 7મી માર્ચથી 10મી માર્ચ સુધી પાટણ જિલ્લાના તમામ કોંગ્રેસના આગેવાન, હોદ્દેદાર અને કાર્યકરોને યાત્રામાં જોડાવા અપીલ કરી હતી.
આવતીકાલે 7 માર્ચના રોજ અમારા કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને પૂર્વ અધ્યક્ષ માન્ય શ્રી રાહુલજી ભારત જોડો ન્યાય યાત્રા લઈને પધારી રહ્યા છે. કાલે ઝાલોદ ખાતે 4 વાગે ગુજરાતમાં પ્રવેશે. એનો હેતુ એક છે કે આ ગુજરાતની અંદર, આ ભારતની અંદર બેરોજગારી, મોંઘવારી, ખેડૂતોને પૂરતું પાણી ના મળે અને આ ભારત કે ગુજરાતની અંદર બેફામ દારૂનું વેચાણ થાય છે, એના માટે ન્યાય યાત્રા લઈને રાહુલજી આ ગુજરાતમાં પ્રવેશી રહ્યા છે. ત્યારે હું કોંગ્રેસ પરિવાર, પાટણ જિલ્લા કોંગ્રેસ પરિવાર તરફથી આપ સૌને આહવાન કરું છું કે આપ સાથે મળીને આ રાહુલજીની યાત્રાને મજબૂત બનાવીએ, રાહુલજીના જે સંકલ્પો છે એને સાથ અને સહકાર આપીએ અને મોટી સંખ્યામાં આપ ઝાલોદ ખાતે 7થી 10 તારીખ સુધીમાં આ યાત્રામાં જોડાવા મારું ભાવભર્યું આમંત્રણ છે.